ઘોડાધ્રોઇ ડેમના પાણીએ Maliya તાલુકામાં વિનાશ વેર્યો છે. Gujarat First ની ટીમ માળિયાના સુલતાનપુર ગામ પહોંચી હતી. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. કપાસ, કઠોળ, સોયાબીન, એરંડા જેવા પાકને મોટું નુકસાન થયું છે. Morbi માં અંદાજિત બે હજાર વીઘા જમીનમાં પાકને નુકસાન થયું છે. સુલતાનપુરમાં દર વર્ષે વરસાદી પાણીને લઈને હાલાકી સર્જાઈ છે.
Maliya તાલુકાના ખેડૂતોને દર વર્ષે નુકસાની ભોગવવાનો વારો આવે છે, કારણ કે પાણીના નિકાલ થઈ નથી રહ્યા. નદીઓમાંથી જ્યારે નદીઓમાં પાણી છોડવામાં આવે છે અને એ પાણી ખેતરોમાં ભરાઈ રહેતા હોય છે, ત્યારે અત્યારે Gujarat First ની ટીમ આવી ગઈ છે Maliya તાલુકાના સુલતાનપુર ગામે અને ત્યાંના ખેડૂતો અત્યારે આપણી સાથે છે. શું કહેશો, કેવી પરિસ્થિતિઓ?
પરિસ્થિતિ ચાર ગામની બે હજાર વીઘા જમીન બે કલાકમાં પાણીમાં ડૂબમાં આવી જાય. ઝીકિયારીના ડેમના હિસાબે જ એ લોકો નેવું ટકા ડેમ ભરેલો રાખે છે. વરસાદ આવે એટલે સીધા જ પાટિયા ખોલ નાખે, એટલે એમાં ચાર ગામમાં અવર જવર પણ બંધ થઈ જાય. મોલ તો વર્ષો વર્ષ આ જ પોઝિશન છે, આનો ઉકેલ આવવો જોઈએ. ત્રીસ વર્ષથી આ સમસ્યા આજકાલની છે નહીં. બરોબર દિવાળી પહેલા એકવાર અમારે હાથ ખખેર નાખવાનું થાય, જીરું વાવવાનું, એ જ અમારી ઉપજ સાચી. દિવાળી લગીની હજી લગીનમાં અમે કાંઈ હાથમાં લીધું નથી. ત્રીસ વર્ષથી હું ખેતી કરું.
ચોમાસું પાક એમને મળી નથી રહ્યો, આવો આક્ષેપ છે ખેડૂતોનો. શું તકલીફ, કેવી દર વર્ષે આ પરિસ્થિતિઓ સર્જાય છે, કેવું નુકસાન આવે છે?
નુકસાન તો જો બધા ખેડૂતને પૂરેપૂરું, કોઈ ખેતરમાં મોલ બચતો જ નથી. આ તમારી નજર સામે જો આ કપા હુકાઈ ગયો, આજ પાણી ઉતર્યું હુકાઈ ગયો, ત્રણ દી પછી હરવારે બધા કપા હુકાઈ જવાના. હવે નદીમાં જે બાવળિયા ઝાડા થઈ ગયા, નદી આખી બંધ થઈ ગઈ. હવે એનું પાણી આખું બધું સીમમાં જ ફરે અને એ લોકો ડેમ નેવું ટકા ભરેલો રાખે. અને હવે એના આગળ ઓપ્શન એ ખાલી રાખે તો કે વરસાદ ઓછા અટકો થયો, ડેમ ન ભરાણો તો નર્મદામાંથી ભરાઈ શકાય. તો ડેમ ખાલી હોય ને તો અમને થોડોક પાણીનો આશરો મળે તો અમારો મોલ બચી જાય. બાકી અમે અત્યાર સુધી ખર્ચા કરી ખર્ચા કરી અને દિવાળી આવે ને અમે કોઈ દી આ છેલ્લા દસ કામમાં તો કોઈ દી દસ મણ કપા વીણો જ નથી. પાંચ સાત મણ કપા થાય, એમાં સરકાર દીએ કેટલા ચુમ્માલીસ હજાર, ચુમ્માલીસ હજારમાં તો ચુમ્માલીસ હજારના દાડી નહીં નથી થતા. સરકારની સહાયથી અમારું નો કાંઈ વરે. સરકાર દીએ એ બરાબર હે, એની ફરજમાં આવે એ દીએ, પણ સરકાર દઈ દઈને કેટલું દઈ દેવાની? ખેડૂત આમાં દેવામાં ડૂબતો જાય. અમારા ગામની પોઝિશન તમે ઘરની સ્થળ તપાસ કરો, કેવડા દેવામાં ડૂબી ગયેલા હે તો ખ્યાલ આવે. તો આ દેવામાં સત્તા મહેનત કરતા પરસેવો વળતા દેવામાં ડૂબ્યા કેમ?
શું તમે વાવેતર કરેલું હતું અને શું પરિસ્થિતિ છે તમારા પાકની?
કપાસની.
શું પરિસ્થિતિ કપાસ?
કપાસ તો અત્યારે હાવ ફેલ જ થઈ ગયો, કારણ કે મારે તો વીણા એવો જ હતો. એક દી વીણવાનો ચાલુ કર્યો, આજ ચાર મહિના થયા, કપા હાવ સર્વનાશ જ થઈ ગયો. હાવ ગોગડો હોય ને હાવ હુકીને વાહ હાલ જ વરી ગયો.
ઘોડાધ્રોઈ જે ડેમ આવેલો છે, ઘોડાધ્રોઈ ડેમમાંથી જ્યારે પાણી છોડવામાં આવે છે ને તે પાણીનો નિકાલ નથી થતો, કારણ કે આગળ મચ્છુ નદી બંધ થઈ ગઈ છે તેવું ખેડૂતો કહી રહ્યા છે અને એના લીધે જે પાણી છે એ સીમ વિસ્તારોમાં ફરી વળે છે અને દર વર્ષે ખેડૂતોને જે આ કપાસ કે જે મગફળી સહિતના જે પાકો વાવેતર કરતા હોય છે, છેલ્લી ઘડીએ આ પાકમાં નુકસાન આવતું હોય છે અને આ વર્ષે પણ કંઈક આવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે. Nilesh Patel, Gujarat First, Morbi.
ઘોડાધ્રોઈ ડેમમાંથી પાણી છોડાયા બાદ Maliya તાલુકાના અનેક ગામોની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. આજે દ્રશ્યો દેખાઈ રહ્યા છે આ Maliya તાલુકાના સુલતાનપુર ગામના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલ કપાસની અંદર પાણી ભરત જોવા મળી રહી છે. જે રીતે ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવે છે અને મચ્છુ નદી જે છે એ આગળ જતા બંધ અહીંથી બંધ થઈ ગઈ છે અને તેના લીધે પાંચ જેટલા ગામો જે છે કે સુલતાનપુર છે, વરડુસર છે, ચીખલી છે, આ તમામ જે ગામો છે આ ગામોની અંદર જે પાક છે એ પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે અને આવા દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. આ સુલતાનપુર ગામની સીમના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે આ એરંડાનો પાક છે કે બિલકુલ પાણી ભરતના લીધે આ નિષ્ફળ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને ખેડૂતો પણ આ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે આવી જ પરિસ્થિતિઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. જે નદી બંધ થઈ જતા આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ગ્રામજનોની માંગણી છે કે સરકાર સહાય કરે કે ન કરે, પરંતુ જે આ પ્રશ્ન એમનો છે પાણી નિકાલ થાય એ પ્રશ્ન ખૂબ જરૂરી છે અને તેને લઈને આ ગામના લોકો જે પરેશાન જોવા મળી રહ્યા છે. Nilesh Patel, Gujarat First, Morbi.